વાછોલ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ યોજાયો. ધાનેરા તાલુકાના વાછોલ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આદરણીય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના સંકલ્પથી ભારત સરકાર દ્વારા છેવાડાના માનવી સુધી પ્રજાલક્ષી કલ્યાણકારી યોજનાઓ પહોંચાડવા અને જનજાગૃતિ લાવવાના લક્ષ્ય સાથે વિકસિત ભારત સંકલ્પ યાત્રા જિલ્લા અને તાલુકાના પદાધિકારીઓ તથા અધિકારીઓ હાજર રહીને ગામના દરેક સમાજના લોકોને સરકારની યોજના વિશે લાભ મેળવવા માટે માહિતગાર કર્યા અને લાભાર્થીઓને કીટ વિતરણ કરવામાં આવી. કાર્યક્રમની શરૂઆતમાં વાછોલ ગામની બહેનો દ્વારા તિલક અને સામૈયા કરીને રથયાત્રાના વધામણા કરી સ્વાગત ગીતથી મહેમાનોનું સ્વાગત કર્યું. આ પ્રસંગે વાછોલ ગામના યુવા સરપંચ નરેશભાઈ ચૌધરીએ સૌ મહેમાનોનું અને ગ્રામજનોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે ધાનેરા તાલુકા ભાજપના આગેવાન ભગવાનદાસ પટેલ અને ભાજપ આગેવાન વસંતભાઈ પુરોહિતે ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ચાલી રહેલી લોકહિતની યોજનાઓની માહિતી આપી હતી. આ પ્રસંગે ધાનેરા તાલુકા ભાજપ આગેવાન ભગવાનદાસ પટેલ, પૂર્વ જિલ્લા ભાજપ ઉપપ્રમુખ વસંતભાઈ પુરોહિત, તાલુકા ભાજપ મહામંત્રી દિનેશભાઈ પટેલ, પૂર્વ ડેલિગેટ કચરાભાઈ પટેલ, એપીએમસી ડિરેક્ટર મોનાભાઈ પટેલ, વાછોલ ગામના આગેવાન પાતાભાઈ પટેલ, માર્ગ મકાન નાયબ કામદાર ઇજનેર, આરોગ્ય, તાલુકા પંચાયત, ખેતીવાડી, પશુપાલન, આંગણવાડી, વાસ્મો અને તમામ વિભાગના અધિકારીઓને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.